એક ચમચી આ સિક્રેટ વસ્તુ શ્રીખંડમાં ઉમેરી દીધી ને ફ્રેન્ડ્સ, એટલે શ્રીખંડ બનાવતી વખતે ક્યારે પણ શ્રીખંડ ગમે તેવી ગરમી હશે ને ઢીલો જ નહીં પડે અને ખાંડનું પાણી નહીં થાય. અને આ ઘરે બનાવેલો શ્રીખંડ બજાર કરતાં ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થશે અને બજાર કરતાં ઓછા ભાવમાં તૈયાર થશે. તો જરૂરથી આ રેસીપી ટ્રાય કરજો. તો વિડીયોના એન્ડ સુધી ફ્રેન્ડ્સ બનેલા રહેજો અને વિડીયો પસંદ આવે તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો શ્રીખંડ બનાવવા માટે પરફેક્ટ દહીં જમાવવું ખૂબ જરૂરી છે. દહીં બનાવતા બધાને આવડતું હોય છે એટલે આપણે તે પ્રોસેસ નથી બતાવેલી. તો અહીંયા આપણે દહીં બનાવીને તૈયાર કરી લીધું છે. શ્રીખંડ બનાવવામાં આ રીતે કઠણ દહીં હોવું ખૂબ જરૂરી છે. પરફેક્ટ જામેલું હશે ને દહીં તો જ તમારો શ્રીખંડ સરસ બનશે. તો અહીંયા આપણે 1 લીટર દૂધ જમાવેલું હતું. તો હવે આ રીતે આપણે એક બાઉલ લઈ લેવાનું છે, તેની ઉપર આપણે આ રીતે એક ઝારો રાખી દઈશું અને જે પણ બાઉલ લઈએ તે આપણે થોડું મોટું લેવાનું છે, જેથી ઝારો અને બાઉલ એકસાથે મળી ન જાય. તો હવે શું કરવાનું છે, આ રીતે આપણે કોઈ પણ કોટનનું કાપડ લઈ લેવાનું છે, તેમાં આપણે દહીં ઉમેરી દઈશું, જેથી દહીંમાં વધારાનું પાણી છે તે અલગ થઈ જાય અને આપણે ખૂબ જ સરસ ક્રીમી મસ્કો તૈયાર થઈ જાય એટલા માટે. તો આ રીતે આપણે બધું જ દહીં ઉમેરી દેવાનું છે. આ રીતે દહીં ઉમેરી દઈ પછી શું કરવાનું છે, આ કાપડના આપણે ચારેય છેડા સરસ ભેગા કરીને એક પોટલી જેવો શેપ આપી દેવાનો છે અને આ દહીંને આપણે સરસ આ રીતે ગાંઠ વાળીને ઝારામાં રાખી દેવાનું છે અને ઉપર આપણે વજનવાળી વસ્તુ મૂકી દેવાની છે, એટલે વધારાનું પાણી છે તે બધું નીચે બાઉલમાં જમા થતું જાય. અને આ દહીં છે તેને આપણે ફ્રીઝમાં જ મૂકવાનું છે, બહાર નથી રાખવાનું. જો બહાર રાખશો તો દહીં ખાટું થઈ જશે, ગરમી છે એટલા માટે. તો આ રીતે વજનવાળી વસ્તુ મૂકી દેશું અને આપણે તેને ફ્રીઝમાં રાખી દેશું. આપણે તેને 10થી 12 કલાક માટે ફ્રીઝમાં સેટ થવા માટે રાખી દેશું, જેથી દહીંમાંથી વધારાનું બધું પાણી નીકળી જાય. અને બાઉલ છે તે આપણે મોટું જ રાખવાનું છે, જેથી દહીં અને પાણી બંને મિક્સ ન થઈ જાય. આ રીતે બે અલગ જ રહે અને વચ્ચે વચ્ચે આપણે 3થી 4 કલાકે ચેક પણ કરતા રહેવાનું. જે આ પાણી નીકળે છે આપણે તેને ફેંકવાનું નથી, તે પાણી ખૂબ પ્રોટીનવાળું હોય છે, તેને આપણે છાશ બનાવવામાં, કઢી બનાવવામાં કે કોઈ શાકની ગ્રેવીમાં ઉપયોગમાં લેવાનું છે, ફેંકવાનું જરા પણ નથી. તો 12 કલાક પછી આપણે અહીંયા જોઈ શકીએ છીએ બધું જ દહીંમાંથી પાણી અલગ થઈ ગયું છે અને વચ્ચે વચ્ચે આપણે પાણી હટાવી પણ લીધેલું હતું, તો પણ હજી આટલું પાણી બચેલું છે. તો અહીંયા જોઈ શકો છો ખૂબ જ સરસ ક્રીમી એવો આપણો મસ્કો તૈયાર છે. તો અહીંયા 700થી 800 ગ્રામ જેટલો આપણો મસ્કો બનીને તૈયાર છે, જે આપણે 1 લીટર દૂધમાંથી તૈયાર કરેલો છે. તો તમને આ શ્રીખંડ છે બજાર કરતાં ચોખ્ખો અને ઓછા ભાવમાં બનીને તૈયાર થાય છે અને ખૂબ જ સરસ ટેસ્ટી બને છે. તો તમે જોઈ શકો છો ખૂબ જ સરસ ક્રીમી એવો આપણો મસ્કો તૈયાર છે. દહીંમાંથી બધું પાણી અલગ થઈ ગયું છે અને ક્રીમી મસ્કો આપણે આ રીતે બાઉલમાં લઈ લીધો છે. જો આને તમારે ચાળવો હોય તો તમે ચાળી પણ શકો છો. હજુ સુધી ફ્રેન્ડ્સ ચેનલ ઉપર નવા છો, ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી આ વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો. તો અહીંયા આપણી પાસે 800 ગ્રામ જેટલો મસ્કો છે, તો આપણે તેની અંદર 3થી 4 ચમચી જેટલી ખાંડ ઉમેરેલી છે. દળેલી ખાંડ લેવાની છે આની અંદર.
અને ખાંડ તમે તમારા પસંદ અનુસાર વધુ ઓછી ઉમેરી શકો છો. આ એક સિક્રેટ વસ્તુ છે, તેની અંદર ફ્રેન્ડ્સ તમે મલાઈ ઉમેરી દેશો ને એટલે ખાંડનું પાણી નહીં થાય અને તમારું શ્રીખંડ છે તે ખૂબ જ સરસ ક્રીમી બનીને તૈયાર થશે. તો હવે હળવા હાથે બધી વસ્તુને આપણે સરસ મિક્સ કરી દેવાની છે. જો આટલી બધી વસ્તુ મિક્સ થઈ જાય પછી તમારે આને પ્લેન રાખવો હોય તો તમે પ્લેન શ્રીખંડ તરીકે પણ તેને ઉપયોગમાં લઈ શકો છો, પણ આપણે તેને અલગ જ રીતે સર્વ કરીશું. બજારમાંથી આપણે જે શ્રીખંડ લઈએ તેની અંદર અલગ અલગ પ્રકારના બધા પાવડર, એસેન્સ ઉમેરેલા હોય છે, પણ આપણે ઘરે તેને ચોખ્ખો તૈયાર કરી શકીએ છીએ કોઈ પણ પ્રકારના કેમિકલ કે એસેન્સ વગર. તો આટલી સરસ વસ્તુ જો આપણા ઘરે જાતે તૈયાર થઈ જતી હોય તો આપણે બજારની શું કામને કેમિકલવાળી વસ્તુ ખાવી જોઈએ. તમે જોઈ શકો છો, ખાંડ મિક્સ કર્યા પછી પણ આપણા શ્રીખંડની અંદર જરા પણ પાણી નથી થયું અને શ્રીખંડ ઢીલો નથી થયો. આ રીતે આપણે ચમચીની મદદથી શ્રીખંડ લઈએ અને આ રીતે ચમચી ઉપર નીચે કરીએ તો પણ શ્રીખંડ નીચે પડતો નથી. તમે જોઈ શકો છો, આટલી ગરમી હોવા છતાં પણ શ્રીખંડને કંઈ જ નથી થતું, જરા પણ ઢીલો નથી થતો. અને આ રીતથી ફ્રેન્ડ્સ તમે તેની અંદર ખાંડ ઉમેરશો ને એટલે ક્યારેય પણ ખાંડનું પાણી નહીં થાય. તો ફ્લેવર માટે આપણે અહીંયા એલચી પાવડર ઉમેરેલો છે, પસંદ હોય તો જ ઉમેરવો. હવે તેની અંદર આપણે ઝીણા કટ કરેલા ફ્રૂટ્સ ઉમેરી દઈશું, જેમાં આપણે લીલી દ્રાક્ષ, સફરજન, ચીકુ, તૂટી ફ્રૂટી અને મિક્સ ડ્રાય ફ્રૂટ લીધેલા છે. આમાંથી ફ્રેન્ડ્સ તમને કોઈ પણ વસ્તુ પસંદ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. થોડા આપણે દાડમના દાણા પણ ઉમેરી દઈશું, જેથી દેખાવ સરસ આવે. હવે બધી વસ્તુને સરસ મિક્સ કરી દઈશું તો તૈયાર છે આપણો ક્રીમી મલાઈદાર ફ્રૂટ શ્રીખંડ. એકવાર તો ફ્રેન્ડ્સ આ રીતે તમે ઘરે જરૂરથી ટ્રાય કરજો શ્રીખંડ. બજારનો શ્રીખંડ ન ભૂલાવી દે તો મને કહેજો. ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. આની અંદર તમે અલગ અલગ ફ્લેવર આપીને બીજા ફ્લેવરના શ્રીખંડ તૈયાર કરી શકો છો, જેમ કે બટરસ્કોચ છે, ડ્રાયફ્રૂટ છે, પાઇનેપલ છે, રોઝ છે. તમને જે ફ્લેવર પસંદ હોય તે ફ્લેવરના તમે શ્રીખંડ તૈયાર કરી શકો છો, પણ પ્રોસેસ સેમ જ રહેશે. આ રીતે આપણે મસ્કો તૈયાર કરી લઈ પછી જ તમારે તેની અંદર આગળ ફ્લેવર આપવાના છે. તો તમને જે ફ્લેવર પસંદ હોય તે ફ્લેવર તમે જરૂરથી બનાવજો. ખૂબ જ સરસ ટેસ્ટી બનીને તૈયાર થાય છે. 1 લીટર દૂધની અંદર તમે 1 કિલો જેટલો શ્રીખંડ તૈયાર કરી લેશો. અહીંયા તમે જોઈ શકો છો, ફ્રૂટ ઉમેર્યા પછી પણ આપણો શ્રીખંડ કેટલો કઠણ છે, જરા પણ પાણી નથી છૂટતું તેમાંથી. તો આ રીતે ફ્રેન્ડ્સ તમે જરૂરથી આ ગરમીઓમાં શ્રીખંડ ટ્રાય કરજો અને બજારના કેમિકલ, એસેન્સ અને પાવડરવાળા શ્રીખંડ ખાવા કરતાં ઘરે ચોખ્ખો શ્રીખંડ તમે તૈયાર કરી શકો છો ફ્રેન્ડ્સ, તો જરૂરથી ટ્રાય કરજો. અને આગળ તમે ગરમીઓમાં કઈ ઠંડી રેસીપી જોવા માગો છો ફ્રેન્ડ્સ તે પણ કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને આગળ તમે કયા ફ્લેવરના શ્રીખંડ જોવા માગો છો તેની રેસીપી પણ આપણે જરૂરથી બનાવીશું. તો વિડીયોના એન્ડ સુધી જોડાઈ રહેવા બદલ ફ્રેન્ડ્સ તમારા લોકોનો ખૂબ ખૂબ આભાર. અને હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ ફ્રેન્ડ ચેનલ સબસ્ક્રાઈબ કરી વિડીયો શેર કરજો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં.